હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આપણે શાંતિથી ગણપતિ દાદાનું વિસર્જન થઈ ગયું છે અને નાહી ધોઈને બધા રેડી થઈ ગયા છે અને હવે બનાવવાની છે રસોઈ. તો આખી સોસાયટીની રસોઈ ભેગી બનાવવાની છે. તો અત્યારે બધું સાફ સૂફ કરવાનું, અત્યારે શાકભાજી એવું બધું સાફ કરવાનું છે. તો અત્યારે આપણે બધા, તો હવે આપણે જઈશું શાકભાજી એવું સાફ કરવા માટે. તો જમવામાં શું પ્રોગ્રામ છે તો ત્યાં જઈને જ ખબર પડશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. रही है।
हमें तो क्ले रम रही है।
चलो, क्या खाना पक रहा है आज ये सोसाइटी में?
કઢી અને ખીચડી. કઢી और ખીચડી. તાર મમ્મી બોલો.
हाय।
તમે કરી રહ્યા તો તમે કાલ લે આગળ એ કાક.
તું બનાય. પિઝા. એટલે તમે સ્લાઇમ રમી રહ્યા છીએ. જોવો, આ પિઝા બનાવ્યો. હેલો હેલો ગાઈસ, મસ્ત દંડો રિયલ બનાવ.
આખી સોસાયટીની કેસટ બની જશે, ગણપતિની કેસટ બની જશે.
સો ગાઈસ, મમ્મી પીસે કોફી. ગાઈસ, એક ગેમિંગ કરે છે અને એક વિડીયો દેખે છે. આ બાજુ બધા શાકભાજી સમારે છે અને આ બાજુ બધા ક્લેથી રમતો બનાવે, ક્લેથી બનાવે છે.
હા, અમે ક્લેથી.
હા, કહી દીધું, અમે કહી દીધું. શું બનાવો છો ક્લેથી બધા?
આ પીઝા વસ્તુ જ કહીશ, બર્ગર.
ગરમ ગરમ રોટલામાં ઘી. રોટલા રોટલા ગણે છે.
માસી ઘી ચોપડે છે.
તો ગાઈસ, અહીંયા આપણે ગરમ ગરમ રોટલા ઉપર ઘી લગાવી દીધું છે જીગીબેને. નહીં જીગીબેન, ગરમ ગરમ રોટલો થઈ ગયો છે. માસી ઘી લગાવે છે રોટલામાં. બધા આવી જજો ખાવા ચૂલાના રોટલા. નહીં રાજુબા, બોલો બોલો, થોડુંક બોલો બોલો હેડો.
ઘીના રોટલા,
ગરમ બાજરીના રોટલા થાય છે ચૂલે અને ઘી ચોપડાય છે.
હા, અને બીજું શું ખાવાનું છે?
જમવાનું હોય તો કઢી ને ખીચડી,
કઢી ને ખીચડી.
તો બધા આવી જજો જમવા.
રાજસ્થાની કઢી બનાવી છે, બધાય તો જમવા આવી જજો.
શું જમો છો? સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો બચ્ચા પાર્ટી જમવા બેસી ગઈ છે. આજ તો તમે બધા ફૂલ સેવા કરો નહીં બધાની? જોઈ લો.
પપ્પાનો રાજા દીકરો બધું ખાય. પપ્પાનો રાજા દીકરો બધું.
હા, અમે જમવા બેસીએ છીએ.
આ હારું નહીં પણ બેઠા બેઠા જમવાનું.
મારી બેબી માં જોડે બેસી. બેબી તો બેસી.
બચ્ચા પાર્ટીમાં આવી જાઓ ના, મને હામે ના જવા દેવાય. અહીંયા થાળીઓ પીરસાઈ રહી છે. પ્લેટો લઈ લો બધા. સરસ. પછી આ જેન્ટ્સને કોણ પીરસશે? તો ગાઈસ, ફૂલ સેવા થઈ રહી છે આજે. જીતુભાઈ, સેવા કરજો. હા, તો જ મેવા મળશે, નહીં તો નહીં મળે. હલો, હા બોલો. અરે હા, હું ફોન કરું, જમવા બેઠા.
ભાભી, એ પેલી સાઈડ થોડી જગ્યા કરો, પેલી સાઈડ જતા રહો. એ અમને થાળી આપી દો, થાળી આપી દો પેલા.
ઢીલી ઢીલી ખીચડી.
એટલે ખાવ તો ખરા, એક કિલો ઘી નાખ્યું છે અમે.
ઓહો હો, એક કિલો?
હા.
બાપ રે બાપ, સરસ સરસ. રોટલો આપજો હા હરખો. હવે પાછો લઈ જાઓ. અંકિતાને ખવડાવજો તમ તાર.
ખવડાવું ખરી, કોરે ખવડાવું તમારે હવે કઈ બીજું?
તો કોરિયા ખવડાવો જ ને, તો એ તો ખવડાવે જ ને, મને ના ખવડાવે?
બોલાવું કહેતા હોય તો ખવડાવો.
તીખી બાસુંદી આવી છે, મસ્ત મારવાડી કઢી.
મારવાડી, હા. ખાવું હોય ને આવી જાઓ, મારવાડી કઢી છે.
હો, આવી જાઓ મારવાડી કઢી ખાવા માટે ગાઈસ. પણ આ ખરેખર આવું સારું ને, પહેલાંની સિસ્ટમ, પહેલાં આવી રીતના જમાડતા હતા.
યસુ યસુ પાપડ લેકે આયા હે, દેખો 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 પાપડ. યસુ બરાબર પાપડ વેચજે, હા, હવે ના જાય.
અલે શું?
નીકુ સલાડ લઈને આયા. તમને તમારી સેવા કોણ કરશે તાર? જાતે જ? તો ઠીક છે. યસુ ખાજે, હા, બરાબર. મસ્ત બધું ચોખા ઘીમાં બનાવ્યું છે.
હા, જેના ખીચડી લેવી બોલતા રહેજો.
ચા હેડ્યો જો તો કે શૂટિંગ ઉતારો, પાછો હેડેસ.
બધા જમી લીધા.
જોજે કરી લે.